સુરતમાં આ વર્ષે છડી મહોત્સવમાં ધાર્મિકતાની સાથે જોવા મળશે દેશભક્તિનો અનોખો સંગમ. સુરતમાં જન્માષ્ટમીના બીજે દિવસે એટલે કે છડી નોમના દિવસે વાલ્મીકી સમાજ દ્વારા ઉજવાતા પરંપરાગત છડી નોમના ઉત્સવમાં આ વર્ષે એક અનોખી થીમ જોવા મળશે. દર વર્ષની જેમ ગોગાદેવની યાદમાં કલાત્મક છડીઓ કાઢવામાં આવે છે, પરંતુ આ વર્ષે તેમાં ધાર્મિકતાની સાથે દેશભક્તિનો રંગ પણ ઉમેરાયો છે. છડી નોમના દિવસે સાંજે સુરતના જુદા જુદા વિસ્તારોમાંથી છડીઓ કાઢવામાં આવે છે અને તેને દિલ્હી ગેટ ખાતે આવેલા ગુરુ ગોરખનાથના મુખ્ય સ્થાનક ખાતે લઈ જવામાં આવે છે. ગોગાદેવની યાદમાં દર વર્ષે છડી નોમના દિવસે વાલ્મીકી સમાજ દ્વારા અલગ અલગ પ્રકારની કલાત્મક છડીઓ કાઢવામાં આવે છે. વાલ્મીકી સમાજના લોકો દ્વારા પોતાના ઈષ્ટદેવની યાદમાં આ છડીઓ કાઢવામાં આવે છે અને એક ઉત્સવ મનાવવામાં આવે છે. આ છડી ઉત્સવ સાથે લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. તો છડી બનાવવા માટે વાલ્મીકી સમાજના લોકો 2 મહિનાથી વધુ સમય મહેનત કરે છે, ત્યારે આખરે છડી પોતાની અલગ અલગ થીમ સાથે તૈયાર થાય છે. આ ઉત્સવ વાલ્મીકી સમાજની શ્રદ્ધા અને આસ્થા સાથે ગાઢ રીતે જોડાયેલો છે. આ વર્ષે સુરતના ઐતિહાસિક ગોગાદેવના મંદિરની છડી ખાસ આકર્ષણનું કેન્દ્ર બનશે. આ છડી ઓપરેશન સિંદૂરની થીમ પર બનાવવામાં આવી છે, જે શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે તેમજ દેશની રક્ષા માટે બલિદાન આપનારા જવાનોની યાદ અપાવે છે. આ ખાસ છડી ઇન્દરપુરા ગધેવાન વિસ્તારમાં આવેલ ડીકેએમ હોસ્પિટલ પાસે હરિજન વાસમાંથી નીકળશે અને આ ઓપરેશન સિંદૂરની થીમ પર બનાવવામાં આવેલ છડીમાં ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલ રાફેલ તેમજ ઓપરેશન સિંદૂરને સફળતા અપાવનાર દેશની વીરાંગનાઓ સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘની પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવી છે, જેથી આ છડી દ્વારા લોકોને ધાર્મિકતાની સાથે દેશભક્તિનો અનોખો સંગમ જોવા મળશે.
આપનું નામ?
પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ.
આપનું આજે છડી કાઢવામાં આવે છે, મંદિર ક્યાં આવેલું છે, કેટલા વર્ષ જૂનું છે?
હવે આ ઇન્દ્રપરા વાલ્મીકી વાસમાં છડી નંબર 1નું મંદિર આવું છે, જે ઐતિહાસિક મંદિર છે કે અમે આજે કંઈ કોઈ જાતનું એને એ નથી કે અમે બનાવ્યું નથી, પણ અમારા ઈષ્ટદેવ શ્રી ગોગાજી અહીંયા એ બંજારા બળજાતા રહેતા હતા અને એમને સપનું આવેલું કે ભાઈ, મેં હરિજન કાસ્ટનો છું અને મારે અહીંયા એક સમાધિ લેવી છે. એટલે એ લોકોને સપનું આપેલું અને એ લોકો પછી અમારા જે ગયા અમારા બાપ દાદા હતા અસલ જે, તેમને જણાવેલું કે ભાઈ, આ પ્રમાણે કોઈ ગોગાવીર છે અને હરિજન સમાજમાં આવવાના છે અને મને અહીંયાથી ખાલી કરવાનું કહી છે. તો એ લોકો પછી આ ખાલી કર્યું અને અહીંયા એ લોકો આગમન કર્યું.
જી, છડીનું શું મહત્વ છે અને કેમ કાઢવામાં આવે?
આ છડીનું મહત્વ એ છે કે અમારા ગોગાવીરનો જે લગ્નનો છે ઉત્સવ એ અમે મનાવીએ છીએ કે જ્યારે એમના લગ્ન થાય છે તો એમના ગુરુ જે ગોરખનાથ જે હોય છે એ આગળ ચાલે છે. નાની અમે જે છડી લઈને ચાલે એ ગુરુ ગોરખનાથનું એનું પ્રતીક છે. એ પ્રતીક લઈને આગળ ચાલે અને એને પાછળ આવા ગોગાવીરનો અમારા બાળક જાન જાય છે. એ અમારું એક મહત્વ છે. જ્યારે પહેલા દિવસ જઈએ, બીજે દિવસ ત્યાંથી આવીએ છીએ.
જે છડી જે કાઢવામાં આવે છે એમાં કેટલીક માન્યતાઓ પણ છે કે જે કોઈ બાળકને કોઈકને બાળક ધમાલ કરતા હોય એ બાબતનું પણ કંઈક મહત્વ.
હા, અમારા ઈષ્ટ શ્રી ગોગાવીરની એટલી બધી કૃપા છે કે કોઈ પણ માણસ, કોઈ પણ સ્ત્રી આવે છે અહીંયા, જેને બાળ બચ્ચા થતા નથી, જે નિસંતાન હોય તેને અહીંયા બાધા લે છે અને એના ઘણાને એવા થયા છે કે ચમત્કારો કે જેને બધાને પુત્રનું વરદાન છે આપેલું છે અને એ લોકો થાય છે. છ છ તાવ આવે છે, બીમારો જે માણસ છોકરાઓ લઈને આવે છે તેમને જે દોરા બાંધે, પીછે નાખે, તેમને એકદમ સારું થઈ જાય છે. અને એને એટલી બધી માનતા લાગે છે આપણા અમારા ભારત દેશમાં છે કે ઘણી જગ્યાથી આની છડીનું મહત્વ છે. ઉના છે, આપણે જયપુર છે, જોધપુર છે, ઘણી જગ્યાઓથી શહેરોમાંથી આ છડીનું મહત્વ છે. ગુજરાતમાં અમારા સુરતમાં છે, ભરૂચમાં છે, વડોદરામાં છે, અમદાવાદમાં છે, એ ઘણી જગ્યાએ છડીનું એ છે. અને અમારે જે આ છડી અહીંયા મંદિર છે, એક ઐતિહાસિક મંદિર છે કે જેવો અમારે કોઈ જાતનો અહીંયા કઈ સ્થાપિત નહીં કર્યું, પણ એનું જે અહીંયા ફૂલ હતા અને એમાંથી જે અમારી એની કુરબત નીકળી છે ગુગાવીની, તેને અમે સમાધિ તરીકે એને એ કરીએ છીએ. એટલે સૌથી પહેલા આપણા આ ગુગાવી ઈષ્ટદેવ ગુગાવી છડી નંબર 1માં થયા, પછી બધા બીજા મંદિરોમાં સ્થાપિત થયા છે. જેથી આનો એક બહુ મોટું મહત્વ છે.
આપનું નામ?
રણજીત પટેલ.
આપણે ત્યાં આ વર્ષે જે છડી જે કાઢવાના છો એમાં કઈ થીમ રાખવામાં આવે છે?
અમારે જે આ વર્ષની છડી બનાવી છે 2025ની, એ ઓપરેશન સિંદૂરથી બનાવવામાં આવી છે.
એમાં કયા પ્રકારની કલાકૃતિઓ કરવામાં આવેલી છે અને કેવી રીતની આ છડી?
અમે લોકોએ વ્યોમિકા સિંહ સ્ટેચ્યુ બનાવેલું છે એક, અને સોફિયા કુરેશી, જે આપણી લેડી બહેનો છે, પહેલગામમાં જે હુમલો થયો એમાં આપણા 26 લોકો નિર્દોષના મૃત્યુ થયા છે, એમની યાદમાં અમે આ એક છડી કલાના રૂપમાં અમે ઓપરેશન સિંદૂર બનાવ્યું છે. એમાં આપણે રાફેલ બનાવેલો છે, ફાઇટર, બે વીર જવાન રાખ્યા છે ને સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહને બી બનાવેલા છે.
જે આ છડી કાઢવામાં આવે છે તો છડી નોમના દિવસે છડી કાઢીને ક્યાં લઈ જવામાં આવે છે એ શું હોય?
આ છડી કાઢવામાં આવે છે તે ઇન્દ્રપુરા ગધેવાન છડી નંબર 1ના મંદિરથી ભાગલ ચાર રસ્તાથી રહીને ગલે મંડેથી જઈને દિલ્હી ગેટ જઈને ત્યાં અમારું મંદિર છે ઈષ્ટદેવનું, ગોગાજીનું, ત્યાં અમે મૂકીએ છીએ. બીજા દિવસ દસમના દિવસ એ જ રૂટથી પાછા રિટર્ન થઈએ છીએ. અને અમારા પૂર્વજોના પરંપરા પ્રમાણે છડી નંબર 1, છડી નંબર 2 એ રીતના અમારી તે છડી નીકળે છે, તે નંબર વાઇઝ જ ચાલે છે.